નમસ્કાર, હું હર્ષ રાઠોડ, India News Gujarat માં આપનું સ્વાગત છે. સમાચારની શરૂઆત કરીશું, મોટા સમાચારથી વાત કરીશું. આપને જણાવી દઈએ કે જ્યારે હાલ સૌથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, નવરાત્રિના રંગોમાં રમતા ખેલૈયાઓ માટે હવામાનની ચિંતા. 27 સપ્ટેમ્બરથી રાજ્યના છૂટાછવાયા વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી. ઉત્તર ગુજરાત સિવાય દક્ષિણ ગુજરાતના 5 જિલ્લામાં Yellow alert. 2 October સુધી રાજ્યમાં છૂટાછવાયા સ્થળે વરસાદની સંભાવના. 28 સપ્ટેમ્બરના રવિવારે અમદાવાદમાં ભારે વરસાદની શક્યતા. મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. આપને જણાવી દઈએ કે જ્યારે આ તમામ ખેલૈયાઓ માટે ચિંતા મૂકવામાં આવી છે અને આ ચિંતા થઈ રહી છે કે વરસાદની અંદર ગરબા કેવી રીતે રમાશે. 27 સપ્ટેમ્બરથી રાજ્યમાં છૂટો છવાયો વરસાદ રહેશે. આયોજકો માટે અને ગરબા રમનારા ખેલૈયાઓ માટે એક સમાચાર છે, મહત્વપૂર્ણ સમાચાર છે, કારણ કે વરસાદ મજા બગાડી શકે તેમ છે. તો આગળ વાત કરીશું, ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ બહિયલ ગામમાં મા અંબાની આરતીનો લાભ લીધો.